Hello hello.
બોલો.
હલો.
બોલો.
નમસ્કાર સાહેબ, હું ભાજપ કાર્યાલય ગાંધીનગરથી વાત કરી રહ્યો છું.
બોલો.
તમે નરેન્દ્ર મોદી એપ્લિકેશન યુઝ કરો છો સાહેબ?
ના.
હે?
ના રે ના.
હા, તો આજે જ યુઝ કરો એવી અમારી નમ્ર વિનંતી છે. એમાં લોગિન કર્યા પછી 10 એમ્બેસેડર બનાવવાનું કામ કરવાનું છે.
શું થઈ શું કરવાનું?
એમાં તમને માહિતી 10 એમ્બેસેડર બનવાનું કાર્ય કરવા જોઈએ. વિકસિત ભારત એમ્બેસેડર 100 દિવસની ચેલેન્જ સ્વીકારી છે અને શેર કરવાની છે. તમારે આગામી દિવસોમાં સંગઠન આ માટે
કાયમી ભરતી ભાઈ કરવાનું કંઈક કરો ને, તો આમાં તો બધું હવે ઠીક. હવે એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી કાંઈ ન થાય ને. શિક્ષકની કાયમી ભરતી, હું ટેટ ટાટ પાસ હોઉં લ્યો. Hello hello.
Hello.
Hello. શિક્ષકોની કાયમી ભરતી શું સ્વીકારી?
તમારી સ્વીકારી લેવામાં આવે છે.
આટલું આંદોલન થાય, લડત થાય, પણ સમજતા જ નથી કોઈ.
એ સાહેબ, અમારા હાથમાં તો ન હોય ને.
કોન્ટ્રાક્ટ ઉપર શિક્ષક હોય કે કોન્ટ્રાક્ટ ઉપર શિક્ષક હોય પેલા સમજો તમે યાર. એપ્લિકેશન ડાઉનલોડ કરવાથી દેશનો યુવાન રોજગાર મળી જશે ને?
એ તો સાહેબ અમને ખબર નથી, પણ હું તો તમને ખાલી કહેવામાં આવ્યું છે એટલે કહું છું.
એ તો બરાબર છે, પણ તમને આ મુદ્દાની તો ખબર હે ને કે એ મુદ્દાની નથી ખબર?
હા, એ તો ખબર છે.
હા, શિક્ષકો કોન્ટ્રાક્ટ ઉપર ટેટ ટાટની ભરતી નથી, એક્ઝામ લીધી પણ કીધું નહીં, અને આવી રીતે ભરતી પ્રક્રિયામાં જે હજી હવે કોઈ સમજતું નથી, એમાં જ ઓલા કોન્ટ્રાક્ટ વાળા 11 મહિનાના કરાર આધારિત શિક્ષકો ભરી લીધા. કેટલી જગ્યા ખાલી છે ભાઈ ગુજરાતમાં. અહીંયા આંદોલન કરવા આવે કે કંઈક એનું વાત રજૂ કરવા આવે તો એના ઉપર અત્યાચાર કરવાનો.
માહિતી બદલ આભાર. આપનો દિવસ શુભ રહે સાહેબ.